આજે આપણે બનાવીશું શીંગપાક. શીંગપાક બનાવવા માટે અહીંયા મેં લીધા છે 500 ગ્રામ મગફળીના દાણા. પરંતુ હા, આ મગફળીને કાચી નથી લેવાની. મગફળી હોય ને એને આપણે સૌથી પહેલાં તો શેકવાની અને હવાનો ભેજ ઉડે ત્યાં સુધી શેકીશું, જેના કારણે આપણી જે મગફળી હોય એના ફોતરા ઇઝીલી રિમૂવ થઈ જાય. તો અહીંયા તમે જોઈ શકો છો, મગફળીના ફોતરા બધા કાઢી લેવાના છે. થોડા થોડા છે એ પણ આપણે કાઢી લેવાના. ઓકે, તો સૌથી પહેલાં શીંગ પાક બનાવવો હોય તો સૌથી પહેલું સ્ટેપ મગફળી લેવાની, મગફળીના દાણા લેવાના છે. મગફળીના દાણા ઉપર જે બ્રાઉન કલરના ન થાય એવી રીતે તમારે સરસ રીતે શેકવાના છે. માત્ર ને માત્ર હવાનો ભેજ દૂર થાય એટલે મગફળીના ફોતરા છે ને મગફળીમાંથી આપોઆપ છૂટા પડવા લાગશે. બસ, તો ત્યારે તમારે આવી રીતે હાથ વડે બધી જ મગફળી હોય ને એને થોડી થોડી પ્રેસ કરો ને એટલે મગફળીના ફોતરા નીકળી જાય. મગફળીના ફોતરા અહીંયા નીકળી ગયા. ઓકે, એ પછી આપણે આવી રીતે મગફળીના જે ફોતરા હોય ને એ સાઈડ પર નીકળી જશે. જો અહીંયા આપણે થોડા મગફળીના ફોતરા રાખ્યા હતા તો એ નીકળી ગયા. તો બધા જ મગફળીના ફોતરાને આપણે કાઢી લેવાના છે. આ પહેલી પ્રોસેસ. બીજી પ્રોસેસ છે, સૌથી નાની મિક્સર જાર લેવાની, એમાં આ મગફળી છે ને દરદરી પીસી લેવાની છે. ઓકે, તો સૌથી પહેલું સ્ટેપ મગફળી લેવાની, બીજું સ્ટેપ મગફળીને શેકવાની, ત્રીજું સ્ટેપ મગફળીના જે ફોતરા હોય એને કાઢવાના અને ચોથું સ્ટેપ સૌથી નાની મિક્સર જાર લેવાની અને એમાં મગફળીનો એકદમ ઝીણો પાવડર નથી બનાવવાનો, પરંતુ મગફળીને અધકચરી વાટી લેવાની, પીસી લેવાની. તો અહીંયા આપણે સૌથી નાની મિક્સર જારને પહેલાં લૂછવાની, કારણ કે આપણે ફરાળમાં ઉપયોગ કરવાનો છે એટલા માટે એને લૂછવી ખૂબ જરૂરી છે. ફરાળની વસ્તુ હંમેશા જેટલી ચોખ્ખાઈ રાખો એમ વધારે સારી. તો હવે આપણે કેટલી ખાંડ લેવાની છે, અંદર કેટલું પાણી લેવાનું છે, બધું તમને જણાવીશ, પરંતુ આ સ્ટેપ કરવું ખૂબ જરૂરી છે. તો આપણે પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું પીસાઈ ગયું છે. સાથે આપણે બીજી વસ્તુ છે, મેં 10થી 15 એલાયચી લીધી છે. ખરેખર આ મગફળી નું જે મગફળી પાક, શીંગ પાક છે એની અંદર એલાયચી ખૂબ સરસ લાગે છે. તો 10થી 15 એલાયચીને આપણે ફોલી અને પછી એકદમ મસ્ત માત્ર આપણે ખલદસ્તાની મદદથી ભૂકો કરીશું. એ વસ્તુ તમે જોઈ. હવે આપણે લઈએ ત્રીજી વસ્તુ, ચાસણી કરવાની રીત. તો સૌથી પહેલાં મેઝરમેન્ટ સેટ કરી લઈએ આપણે. તો અહીંયા આપણે પહેલાં ખાંડ કઢાઈમાં એડ કરવાની છે. એક વાટકો ખાંડ છે તો સામે આપણે પાણી કેટલું લેવાનું છે, તો માત્ર ને માત્ર આપણી જે ખાંડ ડૂબે એટલું જ આપણે પાણી લેવાનું છે. એટલે કે એક વાટકો ખાંડ હોય તો સામે તમારે અડધો વાટકો. તો અહીંયા મેં 500 ગ્રામ મગફળી છે ને તો મેં 250થી 300 ગ્રામ જેટલી ખાંડ લીધી અને સામે મેં 100 ગ્રામ 150 ગ્રામ જેટલું એપ્રોક્સ પાણી લીધું છે.
ઓકે, તો હવે અહીંયા તમારે વધારે પાણી લેવાનું નહીં. હવે આપણે પહેલાં ચાસણી બનાવીશું. હવે અહીંયા કઢાઈ લેવાની છે. એ જે આપણે કઢાઈની અંદર ખાંડ અને પાણી મિક્સ કર્યું છે એને મેં ગેસ પર મૂકી દીધી છે. ગેસની આંચ મેં એકદમ ફૂલ રાખી છે, સ્લો ટુ મીડિયમ નથી રાખી. હવે આપણે પહેલાં ખાંડને ઓગાળવાની છે. એની રીતે જ આપણે ખાંડને થોડી ઓગળવા દેવાની, માત્ર ને માત્ર એકવાર હલાવવાનું છે. અને એ પછી કેટલા તારની ચાસણી કરવાની છે ને એ પણ હું તમને જણાવીશ. તો હવે બીજું કે સાઈડમાં મેં આવી રીતે એક પ્લેટ લીધી છે. પ્લેટને ઓઇલ વડે ગ્રીસ કરી લીધી છે કે જેના કારણે આપણો જે મગફળીનો પાક શીંગ પાક બને એટલે આપણને એકદમ ઇઝીલી, તો પૂર્વ તૈયારી રૂપે આપણે કરીશું. હવે આપણે અહીંયા ચાસણી બને છે ત્યાં સુધીમાં આપણે જે એલાયચી લીધી છે એને હું ખલદસ્તાની મદદથી સરસ મજાનું ખાંડી લઉં છું. તો અહીંયા તમે જો કેટલી બધી એલાયચી આપણે લીધી છે, 10થી 15 એલાયચી લેવાની અને આપણે એકદમ બારીક પણ ખલદસ્તાની મદદથી જ ખાંડવાની, જેના કારણે એની સુગંધ અને સ્વાદમાં જે વધારો થાય આપણને મજા. હવે અહીંયા આપણી ખાંડ ઓગળી રહી છે તો એ જ ટાઈમે મેં અહીંયા એડ કર્યું છે એલાયચીનો ભૂકો, કારણ કે એલાયચી જેમ ખાંડની ચાસણીમાં ઉકળશે એમ એની સુગંધમાં વધારો થશે. તો આ આપણું બીજું સ્ટેપ છે ચાસણી બનાવવામાં. સૌથી પહેલાં ખાંડ ઓગાળવાની અને બીજું સ્ટેપ એમાં એલાયચી એડ કરવાની છે. તો હવે જન્માષ્ટમી ઉપર તમે જન્માષ્ટમી, ગોકુળ આઠમ હશે, ગોકુળ અષ્ટમી હશે, ત્યારે તમારા ઘરમાં સૌ કોઈ ઉપવાસ તો ખાયા લેતા ઉપવાસ કરતા હશે, તો એવા સમયે તમે અત્યારે જ આ મગફળીનો શીંગપાક બનાવી અથવા તો શ્રાવણ મહિનામાં કોઈને કોઈ શ્રાવણ મહિનાનો સોમવાર કરશે કે ઉપવાસ કરશે ત્યારે ખાવા કામ આવશે. તો બહુ ટેસ્ટી લાગે છે ને ઘરનો બનેલો આ પાક નુકસાન પણ નથી કરતો. તો અહીંયા હવે આપણે સરસ રીતે બનાવી લઈશું. તો અહીંયા ખાંડને ઉકળવા દઈએ. આપણે અહીંયા કેટલા તારની ચાસણી કરવાની છે ને ચાસણી જ્યારે હું કરીશ ત્યારે તમને કહીશ કે આપણે કેટલા તારની ચાસણી કરવી છે. ઓકે, સૌથી પહેલાં અહીંયા આપણે સતત હલાવતા રહેવાનું છે, ખાંડ બધી ઓગળવા દેવાની છે અને ઉકળવા દેવાની છે. તો બરોબર છે, ફાઇન છે. ચલો હવે આપણે મળીએ આપણી ચાસણી પરફેક્ટ ઉકળે ત્યારે. હલો, અહીંયા આપણે એક તારની ચાસણી કરવાની છે. તો અહીંયા મેં 2થી 3 મિનિટ એકદમ મીડિયમ આંચે સતત આપણે હલાવ્યું અને એક તારની ચાસણી થઈ ગઈ છે. હવે આપણે એમાં એડ કરીશું મગફળીનો બીજ. તો હવે એક તારની ચાસણી મેં કેવી રીતે કરી છે એવું તમને જણાવું ને તો તમે ખાસ જોજો. અહીંયા આપણે મગફળી છે હતી એને આપણે આવી રીતે હલાવી લેવાની. ગેસની આંચ આપણે બંધ કરી દેવાની, જેના કારણે આપણો શીંગપાક વધારે કડક ના થઈ જાય. તો હવે અહીંયા સરસ મજાનો આપણો શીંગપાક બનીને એકદમ રેડી છે, તમે જોઈ શકો છો. તો ચલો આપણે થાળીમાં પાથરી લઈએ. તો અહીંયા મેં ચાસણી જો ગરમ હતી એટલે તમને બતાવ્યું નહોતું, બાકી આવી રીતે તમારે એક તમે જુઓ આમ એક તાર થશે આવી રીતે. તો માત્ર ને માત્ર એક તાર થાય તો એક તારની ચાસણી કહેવાય. તમારે બે તારની ચાસણી કરવી હોય તો ચાસણીને થોડી કડક થવા દેવાની અને બે તારની કરવાની. ઓકે, હવે આપણે તૈયાર થયેલા મગફળી પાકને થાળીમાં ફેલાવી દઈએ. તો અહીંયા ગરમા ગરમ સીંગ પાકને આવી રીતે થાળીમાં ફેલાવી દેવાનો છે. ઠંડુ થાય ત્યારબાદ એના પીસીસ કરવાના છે. તો અહીંયા ગરમા ગરમ સીંગ પાકને આવી રીતે થાળીમાં ફેલાવી દેવાનો છે. ઠંડુ થાય ત્યારબાદ એના પીસીસ કરવાના છે. તો અહીંયા આપણો સરસ મજાનો ખોખા પાક બનીને રેડી છે, મગફળી પાક બનીને રેડી છે, શીંગ પાક બનીને રેડી છે.